આમોએ ભેગા મળી કુલે દસ મોટર સાઇકલો ચોરેલી અને આ દરમિયાન સહ આરોપી રાકેશ માંજરિયા ચોગણાનો પકડાઈ ગયેલ અને ચોરીમાં હાલના આરોપીનું નામ આપતા હાલનો આરોપી વતન ભાગી ગયેલ અને નાસ્તો ફરતો હતો જેથી મજકુર આરોપીને પકડી પાડવા માટે વર્કઆઉટ કરી ખાનગી બાતમીદાર ધક્કી માહિતી મેળવી ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા વોચમાં રહી આરોપીને પકડી પાડવામાં આવેલ છે તમે જોઈ રહ્યા છો એસ ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે